શ્રી વડતાલ ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પવિત્ર ધનુર માસ એકાદશી શ્રીમદ શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેકસાગર દાસજી સ્વામીના માર્ગદર્શનથી તારીખ ત્રેવીસ બાર બે હજાર ત્રેવીસને શનિવારના રોજ દાદાને દેવ શણગાર ધરાવવામાં આવ્યો હતો અને સવારે સાડા પાંચ કલાકથી મંગળા આરતી તથા

સનાતન હિન્દુ ધર્મ જયંતિ કુરુક્ષેત્રના મેદાન ની અંદર હજારો વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ ભગવાને આજે ગીતાનો પ્રારંભ કર્યો હતો અને અર્જુનને ગીતા જ્ઞાન આપ્યું હતું તો આ ગીતા જયંતિ નિમિત્તે સાળંગપુર દાદાના દરબારની અંદર હનુમાનજી મહારાજને સરસ મજાનો શણગાર કરવામાં આવ્યો છે જેની અંદર ભગવાન કૃષ્ણ રથ આપતા હોય અને અર્જુનજી યુદ્ધના મેદાનની અંદર દેખાવો આવો અદ્ભુત શણગાર દાદાને કરવામાં આવ્યો છે તો ગીતા જયંતિ નિમિત્તે તમે સમગ્ર ભારત વર્ષની જનતાને હનુમાનજી મહારાજ સર્વ રીતે ખૂબ સુખી રાખે એવું દાદાને પ્રાર્થના કરું છું અને આ ગીતાજી જ્યારે ગવાણા સૌ પ્રથમ વખત જ્યારે પરમાત્માના મુખમાંથી માંથી પ્રગટ થયા ત્યારે બે શ્રોતા હતા અર્જુનજી અને બીજા રથ ઉપર બેઠા બેઠા હનુમાનજી પણ આ ગીતાનું જ્ઞાન સાંભળતા હતા તો આ જયંતિ નિમિત્તે હનુમાનજી મહારાજ પર ખૂબ ખુશ હોય એટલે દાદા સૌનું રૂડુ કરે એવી દાદાને પ્રાર્થના જેડીસી ન્યૂઝ સાથે ચિંતન વાગડિયા બરવાડા